લાંબા સમયથી ટીમ india માંથી બહાર રહેલ સ્ટાર બોલર મોહમ્મદ શમીએ પોતાની સર્જરી પૂર્ણ કરી છે. શમીની એડીનું ઓપરેશન સફળ રહ્યું. ટીમ india ના ફાસ્ટ બોલર મોહમ્મદ શમીની સોમવારે લંડનમાં એડીની સફળ સર્જરી કરવામાં આવી. શમીએ તેના સોશિયલ મીડિયા પર એક ફોટો પોસ્ટ કરીને આ માહિતી આપી. શમીએ ગયા વર્ષે ટીમ india માટે ઓડીઆઈ વર્લ્ડ કપ રમ્યો હતો, જે બાદ તે ઈજાના કારણે ક્રિકેટ રમી શક્યો ન હતો. સર્જરી બાદ શમીને લગભગ ત્રણથી ચાર મહિના આરામ કરવો પડી શકે છે. આ પછી જ તે પ્રેક્ટિસ શરૂ કરશે. ત્યારે શમીની સફળ સર્જરી થતાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શમીને શુભેચ્છાઓ પાઠવી હતી. પીએમ મોદીએ શમી હિંમતની ઝડપી સ્વસ્થ થઈને મેદાન પરત ફરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.